હાલો, કેમ છે બધાને? મજામાં? આ આયુષભાઈ છે, બરાબર. અમે આજ ગયા હતા મોવા બેંકનું એકાઉન્ટ લિંક કરાવવા આધાર કાર્ડ હારે ને રેશન કાર્ડ હારે કેવાયસી કરાવી નાખ્યું છે, બરાબર. તો આયુષભાઈ હવે બપોરે સવારમાં ગયા હતા 10 વાગે, જો કે એને રજા પાડી હતી નિશાળે, રજા પાડીને લઈ આવ્યો હતો. હવે અત્યારે બપોરે મોવામાં બધે કપડાં લેવા ગયા હતા, યુનિફોર્મ લીધું આયુષ હાટું. યુનિફોર્મ ભાઈને થયો નહીં, તો ત્યાં યુનિફોર્મવાળાએ કીધું છે કે તમે 2-3 દી પછી આવજો તો તમને માપના કપડાં મળી જશે, બરાબર. તો હવે એ 2-3 દી પછી પાછો જવાનું છે. ને આ માંડવી લીધી હતી અમે, તે માંડવી બાફી હતી ઘેરે, તો આયુષભાઈ માંડવી ખાય છે અત્યારે. ને
મસરા બહુ સોલિડ.
અમે મોવાથી બહુ મોડા આવ્યા હતા, 1:30 વાગી ગયો હતો. આયુષભાઈને મેં કીધું હતું પાવભાજી ખાવી છે, પણ એ કે મારે ખાવી નથી, ખાલી લચ્છી પીધી હતી,
આઈસ્ક્રીમ વાળી.
આઈસ્ક્રીમવાળી લચ્છી એક પીધી છે ને પછી કાજુ લચ્છી પીધી એક, ને પછી અમે વી આવ્યા ઘેરે.
ને કાજુ બદામ, કાજુ
ને અત્યારે આયુષભાઈ બાફેલી માંડવી ખાય છે. ને આ પંખો ચાલુ છે અમારો, પણ આ પંખાનું નામ આયુષભાઈ પાડ્યું છે ગૌઢો પંખો, બરાબર. તમે જોઈ લો એટલો આ ગૌઢો પંખો કોઈની ઘરે જોવા નહીં મળે, આ એક અમારી ઘરે જ છે. એ તે ઘણા વર્ષોથી છે, તૂટી ગયો પણ તો એ પીળો પીળો ચાલુ છે.
આ ભાઈ બોલે છે ને, લગન જાતા ને તારે લગનમાં આપ્યો તો ને અત્યારે ગૌઢો છે.
બરાબર.